સુરતના રાજ્યકર ભવનમાં ફરજ બજાવતા વર્ગભેનના અધિકારી નિલેશભાઈ બચુભાઈ પટેલને પંદર હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપવામાં આવે છે નિલેશ પટેલ છેલ્લા તેર વર્ષથી સરકારી નોકરીમાં હતા સરકારી નોકરી અને સારી સેલરી હોવા છતાં રિફંડ મજૂર કરવા માટે લાંચની માંગણી કરી હતી ગુજરાતભરમાંથી અનેક સત્તાધીશો પોતાના પદનો દુરુપયોગ કરતા ઝડપાયા છે આ પ્રકારની ઘટનાઓ ઝડપી પડવા માટે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સતત કાર્યવાહી કરી આ પ્રકારના સત્તાધીશો વિરુદ્ધ પગલાં લેવામાં આવી રહ્યા છે એવામાં સુરતમાંથી રાજ્ય વેરા વિભાગનો લાંચો અધિકારી નિલેશ પટેલ ઝડપાયો છે લાંચ લેવાના મામલે એસીબીએ નિલેશભાઈ બચુભાઈ પટેલની ધરપકડ કરી છે વેપાર ટેક્સના રિફંડ મેળવવા બદલ રાજ્ય વિભાગના અધિકારીએ વેપારી પાસેથી પંદર હજારની લાંચ માંગી હતી અને ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી એક જાગૃત નાગરિક તરીકે તેમણે એસીબી નો સંપર્ક કર્યો હતો જે આઇસીબી એ છટકું ગોઠવીને પંદર હજારની લાંચ લેતા અધિકારીને સરકી પાડ્યો હતો એસીબીની એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી તે પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને ના ટેક્સ ભરવાના હોય છે એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનું રિફંડ એ જીએસટી વિભાગથી એમને સિત્યાસી હજાર છસો રૂપિયા જે પરત મેળવવાનું હતું એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ બેના અધિકારી નિલેશ બચુભાઈ પટેલ જેઓએ પ્રથમ વીસ હજારની માગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રકજકના અંતે પંદર હજાર રૂપિયામાં નક્કી થઈ અને પંદર હજાર રૂપિયા એમણે સ્વીકારતા પકડાયેલ છે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પૈસા જે જી એસ રિફંડ હતું ફરિયાદીનું સિત્યાસી હજાર એ પરત મેળવવા માટેની જે કાર્યવાહી કરવાની એના આવેજ પેટે માગેલા